હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં? જય માતા, જય દ્વારકાધીશ. તો બધા મિત્રોને આ મારા નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. આપણે ફરી પાછા આવી ગયા છીએ ગોપનાથ અને મોરારી બાપુની સપ્તાહનું નવું લોકેશન તમને દેવા માટે. અત્યારે છે નિલેશભાઈ, નીલુ બ્લોગ અને અમારા સંજયભાઈ આવી ગયા છે નેહવટથી, બરોબર ને સંજયભાઈ ને?
હા સંજય.
હા, સંજયભાઈ નેસવટથી આવ્યા છે. અમે ત્રણે બ્લોગરો ભેગા થઈ ગયા છે ને હવે અમે ચાલુ કરીશું ઉતારવાનું. તો બધા મિત્રો અમારા ચેનલમાં તમને મોરારી બાપુની નવી અપડેટ અવિરત આપતા રહીશું, એટલે અમારી ચેનલમાં ફરજિયાત તમે બન્યા રહેજો. તો ચાલો તમને મળાવું છું નિલેશભાઈને અને સંજયભાઈને. અમારા જો આ નિલેશભાઈ ને અમારા સરપંચ સાહેબના છોકરા પણ આવી ગયા છે ને અમારા જો આ સંજયભાઈ પણ આવી ગયા છે, એ પણ એનું શૂટિંગ ચાલુ છે. તો મિત્રો હવે આપણે મળીશું આપણે ડોમે જઈને કઈ રીતની તૈયારી ચાલી રહી છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
સિનેમેટિકમાં રાખો.
આવી ગયા છીએ અને હવે ચાલુ કરી દીધું છે ને આપણે વ્યાસપીઠે જવું છે અને એના ઉપર તમને બ્લોગ બતાવી દીધો છે. અને હવે જો ડોમ સંપૂર્ણ નખાઈ ગયો છે, હવે લાઇટ ફિટિંગનું ને એનું કામ ચાલુ છે. જુઓ તમે, તો આપણે હવે તમને અંદર જઈને બતાવું, બરોબર ને નિલેશભાઈ? તો આપણે અંદર જઈએ, હાલો. તો આ રીતે ડોમ છે,
આ રીતનું છે ડોમ છે અને લાઇટ ફિટિંગ ચાલુ છે.
હવે જઈએ છીએ અંદર.
આપણે હવે અંદર જઈએ છીએ.
તમારે તો નીલુભાઈ બોલે છે, આ સ્કીન છે, આ સ્ક્રીનનું છે એમ ને?
આ જે સ્ક્રીન છે,
જો આ અંદરનું છે. ડોમ પણ સંપૂર્ણ નખાઈ ગયો છે. હવે આમાં જે કાંઈ ફિટિંગ બીટિંગ જો લાઇટ ફોક્સ પર નખાઈ ગયા છે. એનો તો વ્યાસપીઠ પર જવું છે ને નિલેશભાઈ? હે, ચાલો વ્યાસપીઠ પર જઈ આવી બીજું. તો ચાલો જઈ વ્યાસપીઠ પર. નીલુભાઈ આવે છે આપણી પાછળ પાછળ. તો આઈન પણ નખાય છે, બહાર પણ નખાય છે. અહીંયા કામ ચાલુ છે. જો હા ભાઈ નિહાણી ચડાવે છે, નિહાણી જેવું. યા
હનુમાન દાદા આવી જાય, ગોપનાથ મહાદેવ આવી જાય.
હા તો ને હવે અહીંયા આપણે આવી ગયા છીએ હાવ વ્યાસપીઠે, કમ્પ્લેટ થઈ ગયું છે. ને આ બધું જો નાખી દીધું છે પાર્ટીશન પાર્ટીશન બધું, અને આ રીતની વ્યાસપીઠ થઈ ગઈ છે કમ્પ્લેટ ચકાચક. જો તમે, અને આ સાઈડમાં છે નાખી દીધા. તો હવે આપણે ચડી રહ્યા અહીંથી બગીચા. હવે નીલુભાઈ આવે છે. આ વ્યાસપીઠ ઉપરથી આપણે જો અહીંથી બગીચા છે, આ વ્યાસપીઠ છે, આ સ્ટેજ છે, આ સ્ટેજ બનાવેલું છે. આ વ્યાસપીઠ આખી બની ગઈ છે, કોબર થઈ ગયો છે કમ્પ્લીટ. તો બધું થઈ ગયું છે કમ્પ્લીટ. એક બગીચા એની પાસે, એક બગીચા ઓલી પાસે. આ વ્યાસપીઠની પાછળ પણ જો મંડપ નાખી દીધો છે અને એની પાછળ પણ જો ચડવા માટેનો આપણે ઢાળ પાડેલો છે. અને અહીંયા આ રીતનું છે, એટલે વ્યાસપીઠમાં આવવા માટેનું બધું. અને આ રીતનું કંઈક પાછળથી છે, એ પણ તમને બતાવો. આપણે હેઠે ઉતરીને પાછળથી તમને બતાવું કેવું છે. એટલે આમાં શું છે, હવે ઢાળ ઉતરી જાય ને પછી આપણને ખબર પડી જાય પાછળથી પણ કેવું છે. લ્યો, આ પાછળનો સીન સિનેરી છે, બરોબર. તો હવે નિલેશભાઈ ભાગવું છે ને, હવે આપણે હવે થાકી જાય છે, બીજે પણ લેવું અને અત્યારે પેલા હવે પ્રસાદી લઈ લઈએ, બરોબર ને નીલુભાઈ?
વ્યાસપીઠની પાછળનો આ રીતનો
હા, તો હવે આપણે જાતા આવી.
નજારો છે, તમને દેખાડી દઈએ.
એમાં જો ને સંજયભાઈ ઊભા છે અને નિલેશભાઈ ઊભા છે, અને અમે તો ઉતારી લીધું છે, પણ નિલેશભાઈ ઉતારે છે, સંજયભાઈ પણ ઉતારે છે. અને નિલેશભાઈ આમ ન હાલે, મોઢા ન મળો તમે તો મોઢા મળે એમ ન હાલે.
જો અહીંયા વ્યાસપીઠ છે ને, અહીંયા વ્યાસપીઠ ઉપર અમે અત્યારે આવેલા છીએ અને વ્યાસપીઠનો તમને નજારો દેખાડીએ છીએ. સુભાષભાઈ દેખાડો તો, જો આ વ્યાસપીઠ છે, અહીંયા જે છે ને સ્ટેજ છે, જો
હા, દેખાડ્યું ને, આ વ્યાસપીઠ છે, આ જો સ્ટેજ છે. અમારે નિલેશભાઈ બધું કહે છે, મેં તો કહી દીધું, છતાં અમારે જો નિલેશભાઈ પણ કહે છે.
સ્ટેજ છે અહીં જે બાપુની સાથે જે સંગીત શાસ્ત્રના બધા આરાધક હોય કે એમની માટેનું છે અહીંયા સ્ટેજ બધું.
હા બરોબર. આમાં જો સંજયભાઈ પણ ઉતારે છે. તો હવે નિલેશભાઈ હવે છે ને બહુ ભૂખ લાગી છે, પેટ પૂજા કરવા જવું છે, તો હવે પછી હા એમ પ્રસાદ લઈ આવી.
રામકથા સાંભળવા વાળા હાલો ત્યારે પ્રસાદ લેવા જઈએ.
હાલો, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હવે જઈએ આપણે પ્રસાદ લેવા, ફરી પાછા મળીશું તમને. અને હા, એ હજી તમને આગળ બતાવી છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો પાછા. હવે જો ને દરિયા કાંઠે આવી ગયા છીએ, પ્રસાદી પ્રસાદી લઈને હું, સંજયભાઈ ને નિલેશભાઈ ને બધા આવી ગયા છે દરિયા કાંઠે. લોકેશન છે સરસ, બસબા બસબા તમે એક જોવો એટલે એમ થાય કે નહીં જોવા જવું.
મજબા આવી જશે હાવ કાંઠે.
એ વાણ કહેવાય.
હા, વાર ન કહેવાય, મજબા કહેવાય ભાઈ, મજબા કહેવાય, વાર નથી, મજબા છે.
અરે વાણ કહેવાય, વાણ કહેવાય, વાણ કહેવાય.
આ આ મજબા છે કે વાન છે જરીક કોમેન્ટમાં કહીજો તમે. અમારે નિલેશભાઈને છે ને મજબા. યુટ્યુબ ફેમિલી, આપણે આવી જશે રોડના કાંઠે. જો આ સામું છે એ વીઆઈપી છે, વીઆઈપી રસોડું. આઈન પા બગદાણા જવાય ને આઈન પાસે પિત્તલ પર. તો હવે આપણે જઈએ વીઆઈપી રસોડું જોવા. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, તમને બતાવું વીઆઈપી રસોડું કેવું છે. તો આ રીતનો ગેટ છે. આમાં નિલેશભાઈની તો આવી ગયા છે, તો આપણે તો હજી જઈએ છીએ ને તમને બતાવું. વીઆઈપીમાં ચાલુ થઈ ગયું છે કામકાજ અને પંચોતેર ટકાની પણ ચાલીસ ટકા બની ગયું છે. હજી બધું ઉપર બધું કરવાનું છે, મંડપ બની ગયો છે. તો આ બધું જે સામાન પડ્યો છે અમારા નિલેશભાઈની ઓલ પાસે જાય છે. આપણે પણ આગળ જઈને તમને બતાવું, બધી સાઈડથી તમને બતાવવાનું છે. જો આ રીતના ડોમ નખાઈ રહ્યા છે. આ છે આપણે ગેટમાંથી આવ્યા છીએ, આ છે ડોમ, વિશાળ ડોમ નખાણા છે. આ વી વી આઈ પી રસોડું છે. સપ્તાહ દરમિયાન વીઆઈપી માણસો બધા અહીંયા પ્રસાદી લેવા આવશે, એ માટેનું વીઆઈપી રસોડું છે. એ પણ તમને આગળ બતાવું. ને આગળ બીજા બે ડોમ છે, એક તો આ ડોમ છે જ તે, આગળ બીજા બે ડોમ બનાવ્યા છે, એ પણ તમને બતાવું. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહો. આપણે જઈએ જ છીએ ત્યાં. એમાં નિલેશભાઈની પાછળ છે, એને સંજયભાઈ એની રીતે ઉતારે છે. હવે આપણે જઈએ છીએ બહાર અને આપણે ઓલું મોટું રસોડું જોવા જઈએ છીએ, જે ભાવિ ભક્તો માટે છે. ને આ છે વીવીઆઈપી રસોડું. હજી એક ફેરી કહી દઉં છું, આ છે વીવીઆઈપી રસોડું, તમે જે જોઈ રહ્યા છો તે. તો અહીંયા બધો આ સામાન પીડ્યો છે. અમે નિલેશભાઈ ઊભા છે, જ્યાં પણ સામાન પીડ્યો છે. ને અહીંયા ઓલું છે. આ જો અહીંયા પણ હવે નખાય છે કાપડ. આ કાપડ વરસાદમાં છે તો પ્લાસ્ટિક જેવું. તો અહીંયા અડધું નખાઈ ગયું છે, અડધું નાખવાનું કામ ચાલુ છે. અને એક છે ડોમ અહીંયા, એ પણ તમને બતાવી જ દઉં હારો હાર.
જો આ એક ડોમ છે, આ પણ વિશાળ ડોમ છે. ના તમને બતાવ્યો તે, અને એક છે એ પાછળની સાઈડ. ટૂંકમાં એક બે ત્રણ ત્રણ મોટા મોટા વિશાળ ડોમ છે. અને સામેની સાઈડ ભાવિ ભક્તો જે કથાનું રસપાન કરવા આવે એમનું પણ રસોડું છે, એ પણ તમને બતાવીશ. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો આપણે જઈએ ત્યાં. આપણે આવી ગયા છીએ સાર્વજનિક રસોડે. જો આનું પણ કામ તમે જો ફૂલ જોરમાં ચાલુ થઈ રહ્યું છે. અને આની પહેલાં આપણે આવ્યા હતા જ્યારે કામ ચાલુ હતું, એક મંડપ બની ગયો હતો, બીજા બે બનાવવાના બાકી હતા અને હવે તો બીજો બની ગયો છે. એકમાં તો તાલપત્રી પણ લાગી ગઈ છે. હા, સરપંચ સાહેબ જો અહીં ઊભા છે, અમારા સંજયભાઈ છે, નીલુભાઈ જો મીણા છે ઉતારવા. હવે આપણે જઈ એ નહીં કહો. તો આ મંડપ નખાઈ ગયા છે, હજી સામાન અહીંયા પડ્યો છે, હજી અહીંયા હોય એવું લાગે છે, નવું નાખવાના લાગે છે. તો આની પાસે ચાલુ છે. અહીંયા તાલપત્રી આવી ગઈ છે, અહીંયા બે થઈ ગયા છે, નખાઈ ગયું છે બધું તાલપત્રી બાલપત્રી, વિશાળ ડાઉન થઈ ગયો છે કમ્પ્લેટ. ને આ છે રસોડું, તો આ ચૂલ પણ કમ્પ્લીટ થઈ ગઈ છે. આ ચૂલ નંબર એક હજી આગળ છે, એ પણ તમને બતાવું. તો આ ચૂલ નંબર બે હજી આગળ છે, પછી ચૂલ નંબર ત્રણ. કેટલી ચૂલ છે? એક બે ત્રણ ચાર પાંચ છ સાત, સાત ચૂલ છે અહીંયા. તો સાત ચૂલ થઈ ગઈ છે કમ્પ્લીટ. અને આની પાસે જો બધું હજી સામાન બધું પીડ્યું છે ને બધા ઉતરશે. આની પાસે સાઈડ કેટલી ચૂલ છે એ પણ તમને બતાવું. તો અહીંયા પર રસોડાનું કામ ચાલુ છે. તો અહીંયા પાછી એક ચૂલ છે. તો હા, નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર, પંદર ચૂલ છે. તો અહીંયા ચૂલનું કામ ચાલુ છે. અને આ છે રસોડું, વિશાળ રસોડું છે બનાવેલું. અને અહીંયા પણ બધી સુવિધા છે, વરસાદ બરસાદ ન આવે એની. જો અને આગળ છે કોઠા રૂમ, એ પણ તમને બતાવું. કોઠા રૂમ છે. આ છે આખો મંડપ, તમે જોઈ રહ્યા છો. આ આખો કોઠા રૂમ છે. અહીંયા બધું કરિયાણું, તેલના ડબ્બા, ઘી, બધી સામગ્રી અહીંયા પડી રહેશે. આ પાછળનો ગેટ છે. અહીંયા પણ એક ડોમ છે, તમને બતાવું. જુઓ, આ બહારની સાઈડ એક ડોમ છે. આ છે કોઠા રૂમ. અને આ તમે જુઓ. હવે આપણે જઈએ છીએ બહાર, તમને બતાવું. આ આપણે જોયું છે એ કોઠા રૂમ છે ને આની પાસે સૂલું ચાલુ છે, એ પણ તમને બતાવું. તો આ રીતનો વિશાળ ડોમ છે. અને આમાં શું છે, તાડપત્રી બાડપત્રી બધું નાખી દીધું છે. વરસાદ આવે તો કાંઈ વાંધો આવે એમ નથી. રસોડું તમને દેખાડું છું કે અને કોઠા રૂમ ને એવું બધું આપણે જોયું છે. ને હવે આ છે ચોકડી વાસણ ઉટકવા માટેની. તો અહીંયા બધાની મોટી સંખ્યામાં જે ભાઈ ભક્તો પ્રસાદી લે છે એના માટે આ ચોકડી બનાવી હોય એવું લાગે છે. પછી તો જે હોય તે આપણને બહુ કંઈ ખ્યાલ નથી. આ છે ચૂલ, એટલે આ રાંધવા માટેનું છે ને આ પ્રસાદી માટેનું છે. આની પહેલાં જે તમને જે દેખાડ્યું હતું તે હતું વીવીઆઈપી. ને આ છે આપણે બધા ફેમિલી, એટલે બધા ભાવિ ભક્તો માટે જનરલ.
જનરલ જનરલ
ઓલું જે તે હતું તે વીઆઈપી હતું. આ છે રસોડું. ને આ જો તમે જોયું છે એ તો તમને દેખાડ્યું છે, છતાં તમને પાછું ફરી દેખાડી દઉં. આ છે કા લેડીઝ કા છે, જો આઈનપા પણ છે, એ પણ તમને બતાવું.
રસોડું જો,
રસોડું છે, ડોમ છે, એ ટૂંકમાં પ્રસાદ લેવા માટેનો ડોમ છે આ.
આ જનરલ રસોડું છે ટૂંકમાં.
હા, ટૂંકમાં જનરલ રસોડું છે. જો આ એક ડોમ અહીંયા છે, એક ડોમ અહીંયા છે અને હજી એક ડોમ છે, એ પણ તમને બતાવું.
આ દેખાય આ રસોડું જે છે ને જનરલ રસોડું છે.
જો એક ડોમ આપણે અહીંયા પણ છે, એ પણ તમને બતાવું છું. જો તો હવે આપણે જઈએ છીએ ઘર ભેગા ને હવે થઈ ગયો છે વિડીયો ઘણો લાંબો. અમે જો સંજયભાઈને કહી દી, ઠીક આવજો સંજયભાઈ, જય માતાજી.
હા, પાછા મળશે બાપુની કથામાં.
હા, અમે જો સંજયભાઈ મળીને ઘણો ઘણો આનંદ થયો છે સંજયભાઈને મળીને તે. અમે જો નિલેશભાઈ સામે છે ને, હવે અમારે વિડીયો કરી દેવો છે સંજયભાઈ આપણે પૂરો.
પૂરો.
તો આ વેવાનો ભાઈ આગું નથી જવું ને પછી હવે પછી વિડીયો ભાઈ લાંબો થતો. તો અમે બધા જો ભાઈ ત્રણે ત્રણ ભેગા થઈ ગયા છે. ને અમારી ત્રણેયની ચેનલમાં ભાઈ પરમ પૂજ્ય મોરારી બાપુની સપ્તાહના વિડીયોની નવી નવી અપડેટ આવતી રહેશે. તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને
તારીખ છે ચાર દસ બે હજાર પચીસ.
તારીખ છે ચાર દસ બે હજાર પચીસથી શરૂઆત થાય છે અને કથાનો વિરામ થાય છે તારીખ બાર દસ બે હજાર પચીસ છે. તો ભાવિ ભક્તોને બધાને કથાનો રસપાન કરવા અચૂકથી અચૂક પધારવાનું ભૂલતા નહીં. અને હા, મોરારી બાપુની સપ્તાહ છે, વિશ્વ વંદનીય કહેવાય. તો બધા કોમેન્ટમાં જય ગોપનાથ દાદા, જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં. ફરી મળીશું નવા વિડીયોમાં નવા ઉમંગ સાથે. ત્યાં સુધી બધા મિત્રો આવજો અને જય ગોપનાથ લખવાનું ભૂલતા નહીં.
જો
હા, મારી ચેનલને હાઈપ કરી દેજો. આવજો.
આમની ચેનલને છે ને હાઈપ કરજો, અમારે ન કરો ને તો હાલશે.
હા, તો મને હાઈપ કરજો.
હાલશે.
તો આવજો મિત્રો, જય ગોપનાથ દાદા.